દાહોદ શહેર અને તેની આસપાસના ગામોમાં નકલી હુકમોના આધારે જમીન બિનખેતી કરવાના કૌભાંડના શંકાસ્પદ સર્વે નંબરોમાં તંત્ર દ્વારા હકીકતલક્ષી અહેવાલ મેળવવા માટે ફરીથી માપણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બોનોફાઇડ પરચેસરો માટે નીતિ બનાવવા માટે આ કામગીરી કરવામાં આવનાર હોવાનું હાલ પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. જેમાં કલેક્ટર રાય કચેરી દ્વારા જાણ્યા મળ્યા મુજબ આગામી દિવસોમાં દાહોદના કુલ 21 ગામોમાં ફેર માપણી કરવામાં આવશે. જોકે આ કામગીરી વેગવંતી બનાવવા માટે જિલ્લા બહારથી સર્વેની ટીમ બોલાવવામાં આવશે. સર્વે અને માપણીની આ કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે દાહોદ શહેર તેની આસપાસના ગામોમાં જમીનો એને કરવાની પ્રોસિજરનો ભંગ સાથે નકલી એનએના હુકમોનો ઉપયોગ કરી જમીન એને કરાવી સરકારને ભરવાપાત્ર પ્રીમિયમની રકમ નહીં ભરી છેતરપિંડી કરવામાં આવી હતી. આ મામલે તંત્ર દ્વારા જુદી જુદી 9 જેટલી ફરિયાદો દાખલ કરવામાં આવી છે અને તેમાં સામેલ સરકારી કર્મચારીઓ સહિત 125થી વધુ લોકો સામે ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ પ્રકરણના લીધે બાંધકામની સાઇડો બંધ થઈ જતા કડિયા મજૂરો સહિતના શ્રમિકોની રોજગારી છીનવાઈ ગઈ છે. જમીનો પર ફ્લેટ કે ઘર લેનારા લોકોને વીજ મીટરો નથી મળી રહ્યા સહિતની અનેક વિડંબનાઓના કારણે દાહોદ શહેરની ઇકોનોમીને ભારે ફટકો પડ્યો છે. આ પ્રકરણને શરૂ થયાને લગભગ 8 માસ જેટલો સમય વીતવા આવ્યો છે. પોલીસની તપાસ હવે અંતિમ ચરણોમાં છે, ત્યારે બોનોફાઇડ પરચેસરો માટે નીતિ બનાવવાની હિલચાલ હવે શરૂ કરવામાં આવી છે. ત્યારે આ તંત્ર દ્વારા ખાલી જમીનો બાદ સર્વે કર્યાના તમામ સર્વે નંબરોનું ફરીથી સર્વે કરવા સાથે તેની માપણી કરવામાં આવશે આવનાર સમયમાં, જેમાં દાહોદ, જાલત, ગમલા, હિમાલા, ઉકરડી, નસીરપુર, રામપુરા, કતવારા, દેલસર, સાકરદા, બોરવાણી, ધામરડા, છાપરી, પુસરી, ઉસરવાણ, નગરાળા, રાબડાળ, ભંભોરી, કાળીતળાઈ, ખરોડ અને મંડાવ સહિતના 21 ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. આ કામગીરી ઝડપી કરવા માટે જિલ્લા બહારથી સર્વેયરો બોલાવવામાં આવશે, જે માટે 10 ટીમો બનાવીને પોલીસ બંદોબસ્ત સાથે આગામી સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે. જેને લઈને કલેક્ટર કચેરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત ગામોમાં આગામી દિવસોમાં હકીકતલક્ષી અહેવાલ મેળવવા માટે કામગીરી હાથ ધરવાની છે. એટલે આવી કોઈ પણ પ્રકારની પોલીસ બંદોબસ્ત સાથે જ્યારે માપણી શરૂ થાય ત્યારે આવી કોઈ પણ પ્રકારની અફવા કે અન્ય કોઈ બિનજરૂરી વાતોમાં ન આવવું, તંત્રને સહકાર કરવો, કારણ કે ફેર માપણી બાદ હકીકતલક્ષી અહેવાલ સરકારમાં મોકલવામાં આવશે અને ત્યારબાદ આ એને પ્રકરણમાં નીતિ ઘડવામાં આવશે અને જે બાદ જાહેર કરવામાં આવશે તેવું હાલ પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. ધન્યવાદ.